ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aruz Kitchenમાં. તો આજે આપણે બનાવશું મકાઈના લોટની રોટલી. તો એના હારું આપણે આ 2 કપ મકાઈનો લોટ લીધો છે. તો નોર્મલ મકાઈનો લોટ તમને કોઈ પણ ઘંટીવાળાને ત્યાં મળી જાય એમ તૈયાર. અને પાણી જોહે આપણે, અને થોડુંક તેલ જોહે, અને મીઠું. તો થોડુંક આપણે મીઠું લીધું અને ઘી. તો ઘી આપણે ખાલી રોટલી ઉપર લગાવવા માટે જોહે, બસ આટલી જ વસ્તુ જોહે. તો પહેલાં આપણે પાણીને ગરમ મૂકી દેવું. તો આપણે આમાં પાણી નાખીશું 2 કપ. તો 2 કપ ભરીને આપણે પાણી લીધું. ગેસ ચાલુ કરશું. તો પાણીને આપણે ગરમ થવા દેવું ઢાંકીને. તો પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે લોટને ચારી લેવું. તો આમાં આપણે ચારી લેવું લોટ. તો લોટ આપણે ચારી લીધો. તો મકાઈના લોટમાં આ રીતની તમને મકાઈની જે ઓલી છાલ હોય એ નીકળે, એટલે ચારવો જરૂરી છે એમ, એટલે એકદમ સરસ થઈ જાય લોટ. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે આ રીતનું. તેમાં આપણે મીઠું નાખી દેવું થોડુંક, અને થોડુંક તેલ નાખશું આપણે, એકાદી ચમચી જેટલું. તો આ રીતે એકદમ પાણી ગરમ થઈ જવું જોઈએ. તો હવે આપણે આમાં લોટ નાખી દેવું બધું. આને આપણે મિક્સ કરી લેવું. ગેસ એકદમ ધીમો કરી દેવાનો. તો આ રીતનો લોટ આપણો થઈ જાય.
થોડીક વાર આને આમનામ વરાળમાં રહેવા દે હું. ગેસ બંધ કરી દે હું, એટલે ગરમ ગરમ જ હશે તો એમાં વરાળ એકદમ સરસ બફાઈ જશે. તો લોટ આપણે થોડીક વાર એમાં ને એમાં રહેવા દીધો તો એકદમ વરાળે સરસ થઈ જાય એમ. તો આને આપણે હવે કાઢી લેવું કાથરોટમાં. તો પાણી આપણે એકદમ પરફેક્ટ માપે થયું. 2 કપ લોટ હતો તો આપણે 2 કપ પાણી નાખ્યું હતું, પણ ઘણીવાર વધારે ઓછું થાય તો તમે એમાં નાખી શકો પછી એમ. તો આને હવે આપણે મહરી લેવું થોડુંક થોડુંક, આપણે હાથથી અડી શકીએ એવું થાય એવું, એટલે થોડુંક તેલવાળો હાથ કરી અને મહરાય એમ હોય તો મહરવાનું, નહીં તો થોડીક વાર ઠંડુ થવા દેવાનું. એના રીતે આપણે કરી શકીએ. થોડુંક ઠંડુ એમ ફેરવીએ એટલે ઠંડુ થઈ જાય. એકદમ આને મહરી લેવું આપણે, જે રીતે રોટલીનો લોટ હોય ને એવું, અને ઠંડુ થવા દેવું. તો લોટ આપણો ઠંડો થઈ ગયો છે, તો આ રીતે મહરી લેવાનો એકદમ સરસ. તો આ શું છે, આપણે બાજરાનો અને જે જુવારનો લોટ હોય ને એની જેમ જ મકાઈનો લોટ હોય, એટલે તમારે એને ગરમ પાણીમાં આ રીતે થોડીક વાર રાખવો પડે તો જ સોફ્ટ થાય એમ, આ રીતનો. તો હવે આમાંથી આપણે બનાવશું રોટલી. તો તાવડીમાં બનાવશું આપણે. ગેસ ચાલુ કરશું ને તાવડી ગરમ મૂકી દે અને થોડોક લોટ આપણે વારવા હારું લઈ લેવાનો. તો હવે આમાંથી બનાવશું. તો આમાંથી આપણે એક આ રીતનો લુવો લેવું, તમારે જેવડી રોટલી બનાવવી હોય એ ટાઈપનો. થોડોક મહરી લેવાનો હાથથી આ રીતે એકદમ સરસ સ્મૂથ. ગેસ ધીમો કરી દેવો. ભાખરી કરી હોય ને એટલે એમાં થોડુંક તેલવાળું રહી ગયું હોય એટલે ધુવાડો નીકળે એમ. આને આપણે લોટવાળો કરી લેવું આ રીતે અને વણી લેવું આ રીતના. જરૂર પડે એ પ્રમાણે થોડો થોડો લોટ લેતો જવાનો, રોટલી વણી લેવાની. એકદમ આરામથી વણાઈ જાય.
આ રીતની વણી લેવાની અને શેકી લેવું આપણે. એક બાજુ થોડીક શેકાઈ જાય પછી ફેરવી લેવું. ત્યાં સુધીમાં બીજી રોટલી વણી લેવું અને ફેરવી લેવું આપણે. આ રીતે થોડીક થઈ જાય એટલે બીજી બાજુ પાકવા દેવું. મસ્ત લાગે છે ખાવામાં રોટલી. બે બાજુ આપણે શેકી લેવું એને. તો આને આપણે બે બાજુ આ રીતની શેકી લીધી, એકદમ સોફ્ટ રોટલી થાય. આને કાઢી લેવું અને ઉપર થોડુંક ઘી લગાવી લેવું. તો આ રીતે આપણે બનાવી લેવું. શેકવામાં ધ્યાન રાખવાનું, બરવા ન દેવી. આ રીતની કરશો ને એટલે ખાવામાં મજા આવશે. થોડીક લાઇટ આમ ડિઝાઇન બ્રાઉન જેવી. તો બધી એવી રીતે બનાવી લેવું. તો આપણે અત્યારે 5 બનાવી લીધી. તો એકદમ સોફ્ટ રોટલી બને છે. તમે કોઈ પણ શાક હારે ખાઈ શકો એમ, એકદમ પોચી, અને કોઈ પણ ખાઈ શકે એમ, ગઈઢા માણસ ખાઈ શકે, હાવ સોફ્ટ હોય છે. અને આટલામાંથી આપણે ઘણી બધી રોટલી બને તો 4-5 જણા આરામથી ઘરમાં ખાઈ શકે 2 કપ લોટમાંથી એમ. તો તૈયાર છે આપણી મકાઈની રોટલી. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી આ મકાઈની રોટલી.